Under fourteen બેનો ભોરડુ હાજર છે ભાઈ.
સ્ટોરી હતી કે જોડાઈ જાવું પાછું ધૂળ ધૂળ કોઈ હે તો નહીં લ્યા.
ચૌદ વર્ષથી નીચે બહેનો ભોરડુ મેદાનમાં આવી જાય.
આયો આયો.
થોડો કરો એમ શાબાશ.
અલ્યા ઉલે નામ શું રે?
ગલે ગલા ગલા ઉપર.
એ એ જવાન જો હો એ હે.
જો જો
એ એકને એકને ટાર્ગેટ લ્યા.
એ સંજય ડબલ મત તોડો યાર.
રમાડે એટલે ટેણી રમાડે, ટેણી રમાડે. એ ચલે
એ ટચ તો સર
એ કિરા અપીલ કર કિરા.
હીરા આપેલ નથી એ. આલ્યા
બસ.
આ ભાઈ આ તો કોટી ઓલું છે અમ્પાયર હોય.
ગલા ઉપાડો ગલા.
ગલા ઉપર ગેમ ઉપર ગલા ગલા ગેમ ઉપર.
એટલે એકને ધાગે કુલી
આ તો હે સંજય એક ની થાને
એ એકને લ્યા
એક ની ખાલી એક ને કીધું એ એક ને
અનિલ
એ અનિલ
સંજય પહોંચે સીધો પહોંચે.
એટલે એ એક ને તારા અંદર કીધું.
લે કિરા હવે પણ
કિરા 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 કિરા.
અલ્યા સંજય હવે ના લાવ્યો, સંજય ગયો તો ગયો.
સંજય સંજય એ એ
એટલે બધા રમાડે, એક ને તારતા જ નથી ને લ્યા.
એક ને એક ને એક ને એક ને એક ને લે રાતે લે લે.
અલ્યા રમાડી ગયા એ.
એ રમાડી દે
અલ્યા સંજય
સંજય છે આ લે. આ વગીરે જાય મત મારની કોટ જાય તમારે ટાઈમ નહીં આવતો યાર.
હવે આનંદ થારો ભાઈ વાઘીન થારો.
વગેરે ટાઈમ ન આવતો એક ને લે.
ગલા પેલા દેવ રમાડી જાય હવે.
અરે ઓમ ને નાન દે પણ જાવ આવું મત આવે.
એ ચીડિયા કેમ બગાડે ખબર નથી પડતી.
એક્શન મત કરો, સીધો પહોંચી દો.
કેમ બગાડે લે, એક્શન મત કરો, સિંગલ ડાયરેક્ટ ફૂ કરો.
ટક્કર લે કિરણ.
એ નાથા
આવ લાવે
એટલે બે કરજે.
એ કિરણ ધમે પર ધમે પર. એ સંજય ધમે મત પારો. હા ચલો ગેમ ઉપર એ ગેમ ઉપર એ
આ તમે કઈ બગાડો ના થા.
એ કિરણ પેર છે મત દીપલ દે.
અલ્યા ગલા
જો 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 અલ્લાહ અંબર દીધો.
એ ગલા ચલ હવે ગલા.
ગલા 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 લે જો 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 જો.
એ જો એ જો
એટલે ઢેબર તો એ કાલા કાળી બગારો.
એ કાળું કઈ બગાડ્યું કાળું.
સંજય સાહેબ થાકી જાય.
જો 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 કે ઉપર સંજય બહાર થાય રે.
ઉ, એ જો એ જો.
એ એ ભાઈ કમલે રે. એ સાહેબ અમે કમલે સાહેબ
અંબાઈ આવું ના હોય સાહેબ, નકર પાવલા આલું તું સાહેબ.
સાહેબ આવું ના હોય સાહેબ કમ્પ્લીટ આવું તો
એ સંજય
સંજય ફાઉલ કમ્પ્લીટ પાડો તો કે
અલ્યા ગલા
કબા
નકર નારાયણ મેલો વિમન ગયો તો.
કિરણ તમે પર
હનીભાઈ પરેશભાઈ ભોરડુ અને દુખાભાઈ જોવે ત્યાંથી અહીંયા આવે.
એ આઈ રહ્યો હવે.
દુખાજી ઠાકોર.
એ જો એ એ
આવી જાઓ.
એ નાથિયા
પરેશ દરજી,
સ્પીડમાં તો ખૂબ ડાયરેક્ટ ફરવાનો હોય.
પરેશ દરજી આ જાઓ. મેદાન નંબર એક ઉપર ભીમપુરા અને લાયન્સ જેતડા બંને ટીમો લાઈન અપ કરશે. ભીમપુરા અને લાયન્સ જેતડા ભાઈઓ.
જીરા ધમવા ગેમે.
ચિરાગભાઈ,
એ હવે એટલે ગીરા પાંચ કા ડાયરેક્ટ.
ચિરાગભાઈ લઈ લઈએ એટલી કરી પંચો ફ્રી છે આપણે. પરેશભાઈ અને ભીખાભાઈ,
એ એ થઈ જાઓ, થઈ જાઓ.
સંજય એ સંજય
એ એને ડાયરેક્ટ રાખો.
એક ને એક ને
લાયન્સ જેતડા અને ભીમપુરા આપણે મેદાન નંબર એક ઉપર લઈ લઈએ, ખોટું છોકરોનો ટાઈમ ના બગડે.
સંજય એ નંબર ઉંદર એ ઉંદર કે બીજા હું આ રેડી છે આ રેડી છે
લે બસ આ ટાણીયાને ધારો.
ભીખાભાઈ
બે ભેગા જા. નાતા જાઓ નાતા જો નાતા જો નાતા જો.
આવી જાઓ. મેદાન નંબર એક ઉપર આવી જાઓ. પરેશ,
દીપા દીપા દીપા
લાયન્સ જેતડા અને ભીમપુરા. ચિરાગભાઈ
એ આખી બગાડી આખી મેચ.
લાઈન અપ કરાવીને ખેંગારસિંહ ટોસ કરાવી દેના.